અડતાળીસ કલાકથી પણ ઓછા સમયમાં આઠસો કરોડની મિલકત આગમાં સ્વાહા. એકનો જીવ ગયો, વેપારીઓ લાચાર. તક્ષશિલા કાંડથી દાઝેલા સુરતની ફરી આવી હાલત માટે જવાબદાર કોણ? શિવશક્તિ ટેક્સટાઇલની આગ તો ઠરી, પણ સવાલો હજી સળગી રહ્યા છે. ભાસ્કરે સતત ત્રણ દિવસ ઇન્વેસ્ટિગેશન કર્યું.
હાથ લાગેલા પુરાવા, હકીકત અને જે જે ચહેરાઓ પરથી પડદા હટ્યા તેની એક એક વાત જાણીશું આ ઇન્વેસ્ટિગેશનમાં.
દેશ વિદેશમાંથી સપ્લાય થતો માલ, વીસ વીસ કરોડ રોકડ જ્યાં પડી રહેતી હતી તે ટેક્સટાઇલની પાસે ફાયર NOC તો હતી, પણ કોણે અને કેવી રીતે આપી, સૌપ્રથમ અમે તે જાણ્યું. રાજ્યમાં ફાયર NOCની પરવાનગી ફાયર બ્રિગેડ આપે છે, પરંતુ રિન્યુ કરવાની સત્તા એફએસઓને આપેલી છે. એફએસઓ સરકારી કર્મચારી કે અધિકારી નથી, તેમને પગાર પણ ચૂકવાતો નથી. એફએસઓ એક પ્રકારે આઉટસોર્સિંગનું કામ કરે છે. સરકારે નક્કી કરેલી પ્રક્રિયા મુજબ એક લેટર આપી દે તેને ફાયર NOC સમજી લેવી. દિવ્ય ભાસ્કરે શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની રિન્યુ થયેલી ફાયર NOCની કોપી અને ઇસ્યુ કરનાર ફાયર સેફ્ટી ઓફિસરને પણ શોધી કાઢ્યા. નિકુંજ પડસાળાએ ત્રણ માર્ચ બે હજાર ચોવીસના રોજ ફાયર NOC રિન્યુ કરી આપી હતી. નિકુંજ પડસાળાનું કામ પણ આંખો ચાર કરી નાખે તેવું છે. નિકુંજે અત્યાર સુધીમાં ત્રણસો તેત્રીસ જેટલી ઇમારતોના NOC સર્ટિફિકેટ રિન્યુ કર્યા છે. જોકે વેબસાઇટની વિગતો મુજબ તેણે એક પણ ઇન્સ્પેક્શન કે મોક ડ્રીલ નથી કરી. નિયમ પ્રમાણે દર છ મહિને એક વખત કરવાની હોય છે. NOC રિન્યુના સર્ટિફિકેટમાં બીજું પણ ચોંકાવનારું પાત્ર છે, દિવ્યેશ ઢોલા. ઓગણીસ ફેબ્રુઆરીએ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ એસોસિએશન વતી ફાયર NOC રિન્યુ કરવા અરજી કરી. દિવ્યેશ ઢોલા, નિકુંજ પડસાળા અને તેજસ તેજાણી ત્રણેય ભેગા મળીને સેફ કેર એન્ટરપ્રાઇઝ નામની એક ફર્મ પણ ચલાવે છે, જેનો મેનેજિંગ ડિરેક્ટર દિવ્યેશ ઢોલા છે. એટલે કે એકે અરજી કરી.